કઝાકિસ્તાનના અક્તાઉમાં એક પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે. પ્લેનમાં 105 મુસાફરો અને કેટલાક ક્રૂ મેમ્બરો હતા.
news એજન્સી રોયટર્સે કઝાક મીડિયાને ટાંકીને જણાવ્યું હતું કે પ્લેનમાં 105 મુસાફરો અને કેટલાક ક્રૂ મેમ્બર્સ હતા. વિમાન અઝરબૈજાનથી રશિયાના ગ્રોઝની જઈ રહ્યું હતું. એજન્સીઓના જણાવ્યા અનુસાર ગાઢ ધુમ્મસના કારણે ફ્લાઇટનો રૂટ બદલવામાં આવ્યો હતો. પ્લેન ક્રેશ થયું તે પહેલા તેણે એરપોર્ટના અનેક ચક્કર લગાવ્યા હતા અને ઇમરજન્સી લેન્ડિંગની પરવાનગી માંગી હતી. આ પ્લેન અઝરબૈજાન એરલાઇન્સનું હોવાનું કહેવાય છે. જે વિમાન દુર્ઘટનાનો ભોગ બન્યું તે અઝરબૈજાન એરલાઇન્સનું હતું. કઝાકિસ્તાનના પરિવહન મંત્રાલયે જણાવ્યું હતું કે ક્રેશ થયેલા વિમાનમાં 62 મુસાફરો અને 5 ક્રૂ મેમ્બર્સ સવાર હતા. કઝાકિસ્તાનના સ્વાસ્થ્ય મંત્રીએ જણાવ્યું હતું કે અકસ્માતમાં છ લોકો બચી ગયા છે. અઝરબૈજાને એરલાઇન્સને ટાંકીને જણાવ્યું હતું કે દુર્ઘટનાનું કારણ વિમાન અને પક્ષીઓના ટોળા વચ્ચેની અથડામણ હતી. આ અકસ્માતનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જેમાં એક પ્લેન જમીન ઉપર ક્રેશ થતાં આગની જ્વાળાઓમાં લપેટાઈ જાય છે. જોકે અઝરબૈજાન એરલાઇન્સ તરફથી અકસ્માત અંગે કોઈ જ ટિપ્પણી કરવામાં આવી નથી.